આદિવાસી સમાજ દ્વારા પીલવણી ઉત્સવની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી છે. પ્રકૃતિના બદલાતા રંગ, વૃક્ષો, વનસ્પતિ પર નવી કૂપણો ફૂટે ત્યારે શરૂ થતા જીવનચક્રના ભાગરૂપે પીલવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આદિવાસી સમાજના કુળના દેવી દેવતાની પૂજા કરી પરંપરાગત પારિધાન વાજિંત્રો સાથે રેલી યોજી ડુંગર ખાતે જાત્રા કાઢવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતના ગામોમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પીલવણી ઉત્સવમાં જોડાયા હતા. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ અને પ્રકૃતિ સાથેનો અનેરો નાતો રહ્યો છે, જેના દરેક તહેવારો ખેતીકામ પર આધારિત હોય છે. વાવણીથી લઈ કાપણી સુધી અને તેમના બધા જ તહેવારો વૈજ્ઞાનિક અભિગમ સાથે જોડાયેલા હોય છે, જેને ભારતીય બંધારણમાં રૂઢિ પરંપરા તરીકે પણ સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે જ્યારે પ્રકૃતિ પોતાનું સ્વરૂપ બદલે છે ત્યારે આદિવાસીઓ પોતાના તહેવારો ઉજવે છે. વૃક્ષ કે વનસ્પતિઓ પર નવી કૂપણો ફૂટે ત્યારે એક નવા જીવનચક્રનું સર્જન થાય છે. કહેવાય છે કે એક સ્ત્રીને પ્રસૂતિ દરમિયાન જેટલી પીડા થતી હોય છે, એટલી જ પીડા વૃક્ષોને, વનસ્પતિઓને પણ નવપલ્લવિત કૂપણો ફૂટે છે ત્યારે થાય છે. પાનખર ઋતુ પૂરી થતાં વૃક્ષોને નવી કૂપળ આવે એ દિવસોમાં પીલવણીની ઉજવણી કરવામાં આવે છે. ધરતી પરના સુકાયેલા નદીમાં ઝરણા ફૂટવાની શરૂઆત થાય, ખેડૂતોને ખેતીકામની શરૂઆત કરવાનો સંકેત મળે, નવા ધાન્ય પાકો લેવા માટે ખેતરોની સાફ સફાઈની શરૂઆત થાય. એક કણમાંથી અનેક કણો પેદા કરી હજારો, લાખો, કરોડો લોકોની ભૂખ મટાડવા માટે નવા પાક માટે વાવણી લાયક જમીન તૈયાર કરવાની શરૂઆત કરવામાં ધરતીના તાતને ઉત્સાહ અને આનંદ માટેની શરૂઆત એટલે પીલવણીની ઉજવણી. આટલા સંવેદનાસભર સંબંધો આદિવાસીઓના પ્રકૃતિ સાથે રહ્યા છે, જેના ભાગરૂપે પીલવણી ઉત્સવ ઉજવવામાં આવે છે.
જી, હું વિપુલભાઈ અરુણભાઈ ચૌધરી. પીલવણી એટલે આ પૃથ્વી, આ ધરતી, ધરતી પર પરિવર્તન આવે અને નવા પર્ણો આવે, ઉપરડું આવે અને તે ક્ષણે અમારા પૂર્વજો, આદિવાસી વડીલો કે જે તે સમયે પાછલી ખેતી માટે એ પ્રકૃતિનો આભાર માનતા અને નવી ખેતી માટેના ઓજારો અને સાધનોની પૂજા કરી નવી ખેતીની સિઝનની શરૂઆત કરતા, એટલે એ પીલવણી. પીલવણી એટલે સૃષ્ટિ એક માતૃત્વ ધારણ કરવાની એક પ્રક્રિયા. એ જે પીલવણી એને આદિવાસી અમે નવ વર્ષ તરીકે ઉજવીએ છીએ અને એ આજનું નથી, વર્ષોથી આ ચાલી હતું. હાલની આ વિદેશી સંસ્કૃતિના આક્રમણના કારણે અમે આદિવાસીઓ અમારું મૂળ સંસ્કૃતિ મુજબનું જે પર્વ છે એ અમે ભૂલી ગયેલા હતા. તે હાલમાં અગાઉના વર્ષોમાં ચુનાવાડીથી શરૂઆત કરી, ત્યારબાદ બણભા ડુંગરે માંગરોળ ખાતે અને ત્યારબાદ આજે ચાણી ખાતે ઉમરપાડા તાલુકામાં આ ઉજવણીની ચાલુ કરી છે અને આ યથાવત ચાલુ રહે એ માટે અમારે અથાગ પ્રયત્ન રહેશે. જોહાર.
જોહાર, જય આદિવાસી, આપકી જય.
આજે ચાણી ગામે પીલવણી નવ વર્ષ તરીકે આદિવાસીઓ ઉજવી રહ્યા છે. આ ઉજવણી એટલે કે કોઈ એ કે માણસોના જે તહેવારો ઉત્સવો હોય એનું આ ઉજવણી નથી, પણ એ સમગ્ર સૃષ્ટિમાં જે બદલાવ આવે છે તેની આ ઉજવણી છે. વૃક્ષોએ પોતાના પાન ખેરવી દીધેલા છે, નવી કૂપળો ધારણ કરે છે, બીજ વેરી દીધેલા છે નવા વૃક્ષો તૈયાર કરવા માટેના. નદીઓમાં ક્યાંક ક્યાંક આ સિઝનમાં ઝરાઓ ફૂટી નીકળશે અને પાણી વહેતું થશે. તો આખો આ સૃષ્ટિમાં એક બદલાવ છે. એ બદલાવ જે છે એ સમગ્ર જીવ સૃષ્ટિ જે પૃથ્વી પર છે એના જીવન નિર્વાહ માટે કુદરતે જે કંઈક આપણને બીજ આપે છે, વનસ્પતિઓ આપે છે, એની આ તૈયારીના ભાગરૂપે આ નવ વર્ષની ઉજવણી કરતા હોય છે આદિવાસીઓ. અને ખાસ કરીને તમે જોશો તો કાચીડાએ અત્યારે રંગ બદલી લીધા હશે ને ઘણા એવા જીવો છે જે પ્રકૃતિ સાથે અને જે વેલાવાળા વૃક્ષો ખાસ કરીને છે, કંટોલા હોય કે કંદ હોય, એ તમે વિચાર કરો કે ચોમાસા પછી એને કોઈ પાણી નથી મળ્યું, પણ આ જ સિઝનમાં એ પીલવાઈને નીકળશે. તો આદિવાસીઓ કુદરત સાથે જીવવાવાળા છે અને એ કુદરતને ઓળખે છે. અને આ આખું અત્યારે જે પૃથ્વી છે એ ગર્ભધારણની પ્રક્રિયામાં અત્યારે પસાર થઈ રહેલી છે, એટલે નદીઓમાં ક્યાંક ક્યાંક એના ઝરાઓ પણ ફૂટી નીકળશે. તો આ એક પીલવણીનું જે વર્ષ છે એ નેચર સાથે જોડાયેલું આ પ્રવૃત્તિ છે અને એટલે આદિવાસીઓ આને નવા વર્ષ તરીકે ઉજવે છે.
સુરત જિલ્લાના અંતરિયાળ ગણાતા ઉમરવાડાના ચારણી ગામ ખાતે આદિવાસી પંચ ગુજરાત દ્વારા પીલવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજના મુખ્યત્વે લોકો પોતાના પરંપરાગત પરિધાનમાં જોવા મળ્યા હતા. ચારણી ગામ ખાતેથી એક ટોપલીમાં વિવિધ પ્રકારના ધાન એકઠા કરવામાં આવે છે, ત્યારબાદ તેમાં મહુડાનો અર્ક મૂકવામાં આવે છે. ગામથી ડુંગર પર આવેલા કુળના દેવી દેવતા થાકન સુધી પરંપરાગત વાજિંત્રોની તાલબદ્ધતા, નાચગાન સાથે સાંસ્કૃતિક રેલી સ્વરૂપે ગીબદેવની જાત્રા યોજવામાં આવી હતી, જ્યારે હિજારીના સ્વરૂપે લવાતી ટોપલીઓનું ધાન ચડાવવામાં આવે છે. સમાજ ભક્તો પૂજારા દ્વારા વિધિ કરવામાં આવે છે. આજના આધુનિક જમાનામાં જ્યારે લોકો રૂઢિગત પરંપરા ભૂલી રહ્યા છે, ત્યારે સામાજિક આગેવાનોએ પણ સમાજની યુવા પેઢી આધુનિકતાને આવકારે અને સંસ્કૃતિને માન આપે તેવો સંદેશ આપ્યો હતો.
મારું નામ કમલેશભાઈ સી ચૌધરી. હવે પીલવણી વર્ષ એટલે આમ આપણે કુદરતી રીતે જોઈએ તો વસંત ઋતુની અંદર પાણી વગર અત્યારે જંગલોની અંદર જે રીતે વનરાઈ મહેકી ઉઠે છે, એ જ રીતે કુદરતની સાથે આદિ અનાદિકાળથી જોડાયેલો આ આદિવાસી સમાજ અને એ આદિવાસી સમાજનું આમ જોઈએ તો આ નવું વર્ષ પીલવણી વર્ષ. હવે આજે આદિ અનાદિકાળથી જે પોતાની સભ્યતા, સંસ્કૃતિ અને એક આગવી ઓળખ એને ટકાવવા માટેનો જે આદિવાસી આજે પ્રયત્ન કરે છે, એના ભાગરૂપે ગણો તો ભાગરૂપે અને એની ઉજવણીના રૂપે ગણો તો ઉજવણીના રૂપે. અને આજે વર્તમાન યુગની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર જ્યારે આદિવાસી સભ્યતા સંસ્કૃતિ ભૂલાઈ રહી છે, ત્યારે આ જે ઉત્સવ છે એ આદિવાસીઓની અંદર એક જનજાગૃતિ પેદા કરે છે. પ્રકૃતિની સાથે જોડાયેલો છે એની એક સાબિતી અને એ સાક્ષી પૂરે છે. અને એટલા માટે આદિવાસી પીલવણી વર્ષ તરીકે આદિવાસી ઉજવે છે.
દિવસ દરમિયાનથી શરૂ કરવામાં આવેલા આ પીલવણી ઉત્સવની ઉજવણી મોડી રાત સુધી ચાલી હતી, જેમાં રેલી, જાત્રા પૂર્ણ થયા બાદ ઉત્સવ સ્થળે આદિવાસી સમાજના યુવાઓ, વડીલો દ્વારા નાચણું, ગીતો, વાજિંત્રો સહિતની કૃતિઓ રજૂ કરવામાં આવે છે. તેમજ સમાજના આગેવાનો, તજજ્ઞો દ્વારા સંસ્કૃતિ, પરંપરા, રૂઢિગત રીતિરિવાજો વિશે માહિતગાર કરાય છે. સમાજના ભગતો દ્વારા આદિવાસી દેવકથા કરવામાં આવે છે. આમ આદિવાસી સમાજ દ્વારા પ્રકૃતિના બદલાતા રંગ સાથે પીલવણીના નવા વર્ષની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. Bureau report, S24 news, Surat.